Chhotaudepur વિસ્તારમાં લગ્નની અનોખી પરંપરા. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશ બોર્ડર સાથે જોડાયેલ આદિવાસી સમુદાયની બહુમતી ધરાવતા જિલ્લા છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામમાં આપણને આશ્ચર્યચકિત કરી નાખે તેવો રિવાજ ચાલે છે. આપણે જાણીએ છીએ કે તેમ લગ્ન કરવા માટે વરરાજા જાન લઈને લગ્ન કરવા છોકરીને ત્યાં જતો હોય છે, પરંતુ છોટાઉદેપુરના અંબાલા ગામમાં વરરાજાની જગ્યાએ વરરાજાની નાની બહેન લગ્ન કરવા જાય છે. છોટાઉદેપુર જિલ્લાના અંબાલા ગામમાં એવો રિવાજ છે કે ત્યાં ગામના કોઈપણ યુવક વરરાજાની બનીને લગ્ન કરવા જઈ શકતો નથી કે બહારથી કોઈ રાજા વરરાજા બનીને આ ગામમાં લગ્ન કરવા આવી શકતો નથી. આ ગામોમાં લગ્ન કરવા માટે વરરાજાની નાની બહેન જાન લઈને જાય છે અને જો અહીંયા કોઈ છોકરીનું લગ્ન હોય તો બહાર ગામથી વરરાજા પણ આવી શકતો નથી, એટલે વરરાજાની બહેન લગ્ન કરવા આવે છે. આશ્ચર્ય પામે એવા રિવાજ પાછળનું કારણ છે કે માન્યતા પ્રમાણે આ ગામમાં દેવ, જેમ કે સામાન્ય રીતે કુળદેવ હોય છે, તે કુંવારા છે. તેમના લગ્ન ન થયા હોવાથી ગામનો યુવક વરરાજા બનીને લગ્ન કરવા જઈ શકતો નથી અને તેની બહેન તેની ભાભીને લેવા જાય છે. વરરાજા ઘરે બેસી રહેવાનું હોય છે અને બહેન જાન લઈને જાય છે. તેના હાથમાં તલવાર, વાંસની એક ટોપલી હોય છે, તેમાં બધી વસ્તુઓ મૂકેલી હોય છે. તે લઈને લગ્ન કરવા લગ્ન સ્થળે જાય છે અને ત્યાં આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે લગ્ન વિધિ કરીને પોતાની ભાભીને ઘરે લઈને આવે છે. ઘરે આવીને પોતાની ભાભી ભાઈને સોંપે છે અને ત્યારબાદ અમુક વિધિ કર્યા બાદ વરરાજા પોતાની પત્ની સાથે ઘર સંસાર માણી શકે છે. મંગલ ફેરા પણ પડે છે, તે આ બંને દીકરીઓ જ કરે છે. આ ગામમાં રિવાજ મુજબ આ રિવાજ ક્યારથી ચાલ્યો આવે છે એનો કોઈ ચોક્કસ સમય જાણી શકાયો નથી. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ રિવાજ સદીઓથી ચાલતો આવ્યો છે. આમ આદિવાસી સંસ્કૃતિમાં આજે પણ કેટલાક ગામોમાં પોતાના ગામના કુળદેવતા કુંવારા હોવાથી ગામનો કોઈક યુવક વરરાજા બનીને લગ્ન કરવા જઈ શકતો નથી. આદિવાસીમાં લગ્ન કરવા માટે બ્રાહ્મણ નથી હોતા, પણ ત્યાં પટેલ પૂંજારા હોય છે. ગામમાં જે પરંપરાગત પૂજા વિધિ કરતા હોય છે અને લગ્ન વિધિ પણ તેઓ જ કરે છે. ગામમાં પરંપરા તોડવાની પ્રયાસ કરવામાં આવે તો નવદંપતીના દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ સર્જાઈ શકે છે તેવું ગ્રામજનોમાં માનવું છે. આવો સાંભળીએ આ અંગે ગ્રામજનો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે મારે લગ્ન છે. આ લગ્નમાં એવું છે કે વરરાજા જાન લઈને નથી જતો અને એ બદલે મારી નાની બેન જશે. ને અંબાલા ગામની અંદર એવો રીતિ રિવાજ છે કે ત્યાં વર નહીં જતો અને એને વરની નાની બેન જતી હોય છે. તો એમાં પહેલેથી જ પરંપરા એવી ચાલતી આવે કે ત્યાંના પૂજારા હોય કે બ્રાહ્મણ હોય, કોઈ બી હોય, પણ ત્યાં વરને નથી આવકારતા અને પહેલેથી અહીંયા કોઈ વરની વર નથી જતો એટલે છોકરી વરની બેન નાની કુંવારી હોય એ જ જઈ શકે અને એને પેણીને પછી લાવે અને પછી પરંપરાગત પછી પાછી અમારે ત્યાંથી બધી વિધિ કરી અને અહીં ઘેર લાવી અને નવેસરથી પાછું વરને વિધિ કરી અને પરણવાનું અને લગ્ન મુહૂર્ત કરવાની.
એવું કહો કે અંબાલા ગામનો દેવ કુંવારો છે એટલે.
તઈ.
અમે બોકડિયા ગામથી જાન લઈને અંબાલા ગામે આવ્યા છે. અમારે વરરાજાની બે વરરાજો નહીં આવતો એટલે વરરાજાની બેન વર બનીને આવે છે. આ અંબાલા ગામની પરંપરા છે, એને નિયમને અમે અનુસરીએ છીએ. મારું નામ છે રાઠવા રમીલાબેન ચંદલાભાઈ, ગામ બોકડિયા.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. હું અંબાલા ગામથી અમારા ગામની લગ્ન વિધિ તમારી આગળ રજૂ કરી રહ્યો છું. તેમાં અમારા ગામના ભરમાદેવ કુંવારાદેવ હોવાથી અમારા ગામની લગ્ન વિધિ થોડીક અલગ રીતના ઉજવવામાં આવે છે. જેમાં અમારા ગામમાં વરરાજા હોય અને બીજા ગામમાં પરણવા જવું પડતું હોય તો અમારા ગામના વરરાજા જાતે જઈ શકતા નથી, તો એના બદલામાં વરરાજાની બહેનને વરરાજા બનાવીને અમારે બીજા ગામમાં લઈ જવું પડતી હોય છે લગ્ન વિધિ માટે. અને બીજા ગામને જો વરરાજા અમારા ગામમાં પરણવા આવવા માંગતા હોય તો એની જગ્યા પર વરરાજાની બહેનને વરરાજા બનાવીને અમારા ગામમાં લાવવું પડતું હોય છે અને લગ્નની વિધિ સંપન્ન કરવામાં આવે છે. અને અન્ય કોઈ પણ ગામનો વરરાજા અમારા ગામથી પસાર થતો હોય ત્યારે એને એને ચહેરાની આગળ વ્હાઇટ ધોતી ઓઢાડીને અમારા ગામમાંથી પસાર થવું પડતું હોય છે. બંને સીમની વચ્ચે ક્યારેય ઊભો રહી શકે નહીં અને જમીન પર એ વરરાજા ઉતરી શકે નહીં. કોઈ પણ વરરાજા છોકરો હોય તો અમારા ગામમાં એ પરંપરા છે અને નિયમ છે બહારના ગામો માટે, જે અમારા ગામમાં ચાલતા આવે છે. અને આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી રહી છે, જે અમારા પૂર્વજો ઉજવતા આવ્યા છે અને અમે બી એ પરંપરા મુજબ લગ્ન વિધિ કરી રહ્યા છે, જે અમે અકબંધ રાખીશું.